હાય, Jaya with લાઈફમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે મારા ઘરે મહેમાન આવ્યા છે. આ હિંચકામાં ઝૂલે છે એ મારા ભત્રીજો છે અને આ છે મારા ભાભી. વેકેશન છે એટલે એ લોકો બધા આવ્યા છે વેકેશન કરવા. એ લોકો કાલના આવ્યા છે અને અત્યારે જો હજી નાયા નથી, એમને એમ બેઠા છે. નાહી ધોઈને હમણાં તૈયાર થશે. અને આ છે અમારા છોટે રાજા અને બાજુમાં મારા પપ્પા બેઠા છે. તો અમારે અત્યારે જવું છે ડીમાર્ટમાં. હાલો હાલો ડીમાર્ટમાં, હાલો હાલો હાલો, મોડું થાય.
ગાડીમાં બેહા આ આ ત્રણે જણા હેસો, આ ત્રણ જણા ગાડીમાં બેસે ના
ગાડીમાં જવા માટે ડિસ્કસ ચાલે છે.
એ બધું થોડી અહીંથી ગાડીમાં જાય.
માં એક કે મારે નથી જવું ને એક કે મારે જવું છે.
નહીં, હોય તો જાઓ, એક કામ કર.
ગાડી હું હાલતા બહુ આપું છે, હાલતા તો નહીં પુગાય.
ઝાંઝરડા રોડ છે ને એની આગળ.
સાંજે મોડું થશે.
તો જાવ તમે ગાડીમાં જાવ, નથી આવતા, તમારે જવું નથી.
હા, તો અમે નથી આવતા, તમે લેતા જાઓ બધા.
હું તો નક્કી નહીં કે
આ બધા ડીમાર્ટમાં જવા માટે માંડ માંડ તૈયાર થયા છે.
હાલો હાલો ડીમાર્ટમાં હાલો.
તૈયાર થતા નહોતા. ચપ્પલ બપ્પલ પહેરો, બધા સંપલ પહેરો.
એને તો ફૂટ લઈ જવાનું છે, એને તો બધી અલાટ કરી.
રુદ્ર હોય તો કા મારા એમાં ક્યાં કઈ છે, ખાલી છે એમ હે તો કઈ નતા દીધા ને, હવે તો ખાલી થઈ ગયું, હવે નથી કઈ.
ઝઘડા થાય બે જણાના, ઝઘડા થાય બે જણાના, ઝઘડા થાય છે પૈસા બાબત.
હાલ.
બરોબર, હાલો હાલો, બધાને લેજો. એલા મને લાગ્યો બોલ. તો અમે ઘરેથી તો નીકળી ગયા છે ડીમાર્ટમાં જવા માટે અને આ છે અમારી સોસાયટીનો રસ્તો અને અત્યારે અમે રિક્ષામાં પણ બેસી ગયા.
ટ્રાફિક જામ થઈ ગયું આગળ.
ચલ મેરી જોડી.
કેવાના દવાખાનો ગોતો?
દાદાને લઈ ગયા હતા, બુઢાને લઈ ગયા હતા અને
તો આ આવી ગયું છે ડીમાર્ટ. તો અત્યારે ડીમાર્ટમાં પણ બહુ જ ટ્રાફિક હશે, આજ રવિવાર છે એટલે. અમે આવી ગયા છે ડીમાર્ટમાં. આ છે ડીમાર્ટ. બસ લે.
આ માની પાર્કિંગ છે, હાલીએ ને.
મોબાઈલ
જયભાઈ કેટલું લે તને કરી દે.
નહીં, રેવા દે.
ચાલુ છે વિડીયો, એમાં પૈસા નથી ને.
એમાં તાળું માર દે ને આપણે ખોલવા બેઠા.
આ કપની કિંમત મેં જોઈ હતી તો એક કપના પચાસ રૂપિયા છે. તો પચાસ રૂપિયા તો ગામમાં પણ હોય જ છે. અને ડીમાર્ટમાં વસ્તુ બધી સરસ હોય છે, તો આપણે મોંઘી તો પડે થોડીક, પણ વસ્તુ બધી બહુ સરસ હોય છે. ઇમ્પોર્ટેડ વસ્તુ હોય છે ત્યાં. તો મેં તો આમાંથી કાંઈ લીધું નથી, બે ટી શર્ટ લીધા છે અને બીજું મેં કાંઈ લીધું નથી. અને આ મારા ભાભીએ છે એના બાબા માટે કંપાસ બોક્સ લીધો છે એના માટે, પછી ચેકરબોર્ડ ને એવું બધું લીધું છે એના માટે, બીજું કાંઈ લીધું નથી. અને એક બેટ લીધો છે, એને બેટ બહુ ગમ્યો હતો એટલે એક બેટ લીધો છે. અને આ પાણીની બોટલ છે એ એના ત્રણસો ત્રણસો રૂપિયા છે, નાનીના અઢીસો છે, એવી રીતે આનો ભાવ છે. પણ ઇમ્પોર્ટેડ બોટલ છે, બહુ મસ્ત બોટલ છે, એકદમ સરસ. પાણી પણ ઠંડુ રહે અને આપણે આમ બહાર લઈ જાવી તો પણ સરસ લાગે. અને આજે રવિવાર છે એટલે બહુ જ ટ્રાફિક હતી, એકદમ ટ્રાફિક હતી. કેમ કે જો જોબ કરતા હોય એને રવિવારનો દિવસ જ મળે, એટલે બધા રવિવારે આવતા હોય છે મોલમાં ખરીદી કરવા, શોપિંગ કરવા. તો આજે બહુ જ ભીડ હતી. તો અહીંયા અમારી ખરીદી પણ પૂરી થઈ ગઈ અને અમારું બિલ પણ બની ગયું અને ડીમાર્ટમાંથી બહાર પણ નીકળી ગયા છે અમે. અને હવે અમે રિક્ષા પકડશું. બધા ક્યાંથી આ રુદાન મોકલી દે.
લઈ જાઓ, અમે રિક્ષામાં વહી આવી.
અંધારું થઈ ગયું ત્યારે અમે ડીમાર્ટમાંથી બહાર નીકળ્યા. દિવસ હતો ત્યારે અંદર આવ્યા હતા, અત્યારે અંધારું થઈ ગયું. આઠ વાગી ગયા અત્યારે અમે બહાર નીકળ્યા. હવે રસોઈ કરવાની છે ઘરે જઈને.
ત્યારે મહેમાન રસોઈ ભેગા થાય. આ બધી લઈ આવી.
ગાડીમાં લઈ જાય, ગાડીમાં લઈ જાઓ, જાઓ. મારા મમ્મી થાકી ગયા.
દસ વાગે તો કઈ નહીં, કલાકમાં રિક્ષા. ઓલા ભાઈને કે.
હવે અમે રિક્ષામાં બેસશું, પછી ઘરે જાશું.
આ રિક્ષા બંધ કેવું?
મધુરમ મધુરમ.
એ મધુરમ જવાનું, મધુરમ.
અમે રિક્ષામાં બેસી ગયા છે અને હવે ઘરે જાય છે. બહુ અંધારું થઈ ગયું છે, સાડા આઠ વાગી ગયા છે. ઘરે જઈને રસોઈ બનાવશું અને પછી જમવાનો વારો આવશે તો લગભગ અગિયાર થશે મને એવું લાગે. તો આજનો મારો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો છે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો મારા વિડીયોને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો, ગુડ નાઇટ.